અમદાવાદમાં ભાજપના સ્થાપના દિવસની ઉજવણી થઈ રહી છે. અમદાવાદ શહેર ભાજપ પ્રમુખ અમિત શાહ અને અન્ય કાર્યકરોએ ઉજવણી કરી. તમામ કાર્યકરોએ રામ મંદિરમાં જઈને દર્શન કર્યા. રામ મંદિરથી શહીદ ચોક સુધી રેલી યોજી. તમામ વોર્ડમાં 25-25 ફ્લેગનું વિતરણ કરવામાં આવ્યું છે. ઘર પર ભાજપનો ધ્વજ ફરકાવાશે. ઘરે ભાજપનો ઝંડો ફરકાવીને કાર્યકર્તાઓ સ્થાપના દિવસની ઉજવણી કરશે.
પ્રાગટ્ય દિવસ એટલે રામનવમી છે અને યોગાનુયોગ ભારતીય જનતા પાર્ટીનો 46મો સ્થાપના દિવસ છે. આ સ્થાપના દિવસે પક્ષના ઓલ ઇન્ડિયાના આદેશ મુજબ રામ મંદિરે જ બધા ભેગા થઈને નજીકમાં એક શહીદ, અહીંયા શહીદ સ્મારક છે, ત્યાં આગળ જઈ અમે લોકો ઝંડા સાથે નાનું સરગું નાની રેલી કાઢીશું અને પછી દરેક જણ પોતપોતાના ઘરમાં, પોતપોતાના બૂથોમાં, દરેક બૂથમાં અમે 25 ફ્લેગ આપ્યા છે પક્ષના, આ પોતપોતાના બૂથોમાં લગાવશે.